હે મદલી, આજ તો હવાર હવારમાં માર ઘરે પહોંચી ગઈ અને આ મોઢે શું થયું હે? આ શું રસ્તામાં આવતી હતી ખૂટિયાએ શિંગડું મારી દીધું હે?
ના રે ના, ખૂટિયાએ શિંગડું નથી માર્યું, મારી બાએ મને ધોકાવી.
ઈ તો કે, તારી બાએ તને ધોકા કાં આઈટા?
આજે સવાર મારા ઘરે પાર્સલ આવ્યું, તેમાં 2500 રૂપિયા પાર્સલ ઉપર લખેલું હતું. તે મારા બા વાંચી ગયા, એને ખબર પડી ગઈ કે આ પાર્સલમાં 2500 રૂપિયાની વસ્તુ છે. તે સીધી મને હે ને મારા બાએ ધોકાવી, જઈ હોય ત્યાં કે ઓનલાઈન જ વસ્તુ મગાવતી હોય ને તું તો ભાઠાની ભૂખી હો, એમ કરીને હરખી રીતની મને ધબેડી.
હે મગલી, તી ઓનલાઈન તે એવું બધું શું માંગ્યું તું, તારી બાએ તને હરખી રીતની આવી ધોકાવી?
એ મેં કાંઈ ઓનલાઈન નહોતું માંગ્યું, પણ એમાં એવું થયું કે હેને ખોટા એડ્રેસ ઉપર હેને આ પાર્સલ આવી ગયું. પછી તે ડિલિવરી બોય આવીને અને લઈ ગયો અને પાર્સલ વાહેલી શેરીમાં દેવાનું હતું અને અમારી ઘરે ભૂલથી દઈ ગયો, તો ત્યાં તમારી બાએ મને હરખી રીતની ધબેડી નાખી હતી. પણ ઘોઘી, ધોકા તો મેં ખાધા હિન, તું કા રોવા બેઠી?
અરે મદલી, હું રોવા એટલે માંડી કે મને છે ને તારી જેમ ઓનલાઈનની ખરીદી કરી હતી ને યાદ આવી ગઈ. તેથી મને મારી બાએ બહુ જ ધોકાવી હતી.
કેદી તને ધોકાવી હતી?
2 વરસ મોર હે ને મેં મારા માટે એક ડ્રેસ 1000 રૂપિયામાં માંગ્યો હતો. તે પછી મારા બા તો મને એમ જ કહેતા હતા કે ઘરે પાર્સલ આવે ને તઈએ તું પૈસા ગુડજે એને ઓનલાઈન વાળાને, અને મેં સીધું પેમેન્ટ ઓનલાઈન કરી દીધું. પછી તો 2 દી થયા, 10 દી થયા, 2 મહિના થયા અને આજે 2 વરસ થઈ ગયા ને તોય મારો ડ્રેસ ન આવ્યો. તે દી મારા બાએ મને એવી ધબેડી હતી. મદલી, જે આ ઓનલાઈન ફ્રોડ કરે છે ને, ઓનલાઈન ફ્રોડ કરે છે ને, એને તો હેને મારે શ્રાપ દેવો જોશે. આપણા પૈસા લઈ લઈએ ને આપણી વસ્તુ ન મોકલાવે એ એડ્રેસ ઉપર. એટલે ઈ મુઆવને તો એની ગર્લફ્રેન્ડ હેને મોંઘી મોંઘી ગિફ્ટો લઈને બ્લોક કરી દેશે. અને જો કદાચ એ પરણેલા હોય ને તો એની ઘરવાળી રોજ એને હેને કારેલાનું શાક કરીને ખવડાવશે. અને ક્યાંય ગાડી લઈને જાય ને તો એની ગાડીમાં પંચર પડે અને 10 કિલોમીટર સુધી એને ગાડી દોરીને લઈ જવી પડે, તઈ એને એને પંચરની દુકાન દેખાય. અને ક્યાંય જંગલમાં હેને કાંટાળા જંગલમાં ફરવા ગયા હોય ને તો એના બૂટના તળિયા તૂટી જાય, એને હેને પગમાં કાંટા લાગે. હું તો એવા શ્રાપ દઉં છું હું આ ઓનલાઈન જે ફ્રોડ કરે છે ને એને.